સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ. મહત્વના સમાચાર જોઈએ. જુનાગઢમાં માંગરોળના આજકોનો કોઝવે તૂટ્યો છે. કેશોદના માધવપુરને જોડતો આજકનો કોઝવે તૂટ્યો છે. કોઝવેના સમારકામ દરમિયાન આ મોટી ઘટના બની છે. સ્લેબ તૂટી જતા કોઝવે ધડામ દઈ નીચે પડ્યો. કોઝવે સાથે કેટલાક લોકો નીચે પણ પડ્યા. સદનસીબે કોઈને પણ જાનહાનિ નથી થઈ, પરંતુ એક વિડીયો પણ સામે આવ્યો છે. કોઝવેના સમારકામ દરમિયાન આ મોટી ઘટના બની છે. સ્લેબ તૂટી જતા કોઝવે નીચે પડ્યો. સદનસીબે કોઈને પણ આ ઘટનામાં જાનહાનિ નથી થઈ. એક વિડીયો સામે આવ્યો છે. જૂનાગઢની આ ઘટના, માંગરોળના આજકનો કોઝવે તૂટ્યો છે. માધવપુરથી જોડતો આજકનો કોઝવે તૂટી પડ્યો. ફોનલાઈન પર સંવાદદાતા અશોક જોડાઈ ચુક્યા છે. અશોક, આ કઈ રીતે ઘટના બની?
જી, ચોક્કસથી જણાવી દઉં તો માંગરોળના આજકનો ક્રોઝવે ઉપરનો પુલ તૂટ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ રસ્તો કેશોદ અને માધુપુર જવાનો રસ્તો વચ્ચે આજક ગામ આવેલું છે, તેમનો આ પુલ છે. તેમનું સમારકામ ચાલી રહ્યું હતું, ત્યારબાદ અચાનક જ સ્લેબ ધરાશય થયો હતો. સ્લેબ ધરાશય થયો ત્યારે હિટાચી મશીન સહિતના અનેક લોકો નીચે પટકાયા હતા. સદનસીબે આમાં કોઈ જાનહાનિ થઈ નથી. જી મિત્તલ.
કેટલો જૂનો છે આ કોઝવે અને શું જાણકારી મળી રહી છે, કેટલા સમયથી છે?
જી, ચોક્કસથી કહી શકાય કે આ જે પુલ છે એ ઘણા સમયથી જૂનો હતો અને એમનું સમારકામ થઈ રહ્યું હતું. બાદમાં અચાનક જ આ ઢળી પડતા લોકોને કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
બિલકુલ, અને કારણ કે અત્યારે જ્યારે રાજ્યમાં બ્રિજને લઈને પણ કામગીરી કરવામાં આવી રહી છે, જે પણ જર્જરિત બ્રિજ છે તેને હટાવવાની, ત્યારે આ કોઝવે તૂટતા અનેક મહત્વના મોટા સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે જ્યારે આ કોઝવે તૂટ્યો અને લોકો તેના ઉપરથી જઈ રહ્યા હતા અને લોકો પણ નીચે પડ્યા છે, પરંતુ સદનસીબે કોઈને પણ ઈજા નથી પહોંચી, જાનહાનિ નથી થઈ. આપ આ વિડીયો જુઓ કે જ્યાં લોકો નીચે પડ્યા ત્યારબાદનો આ વિડીયો છે. માંગરોળના આજકનો કોઝવે તૂટી પડ્યો. તો વાત હવે જુલાઈમાં જોરદાર વરસાદની.